સુરતમાં નવા વર્ષની રાતે મંદિરમાં તસ્કરોએ આતંક મચાવ્યો હતો. CCTV DVR સહિત 50,000થી વધુની ચોરી કરી ચોરો નાસી ગયા હતા. 2025ની અંતિમ રાત અને 2026ની પ્રથમ સવારે સુરતના ઉધના વિસ્તારમાં આવેલા ભગવતીનગર સોસાયટી પાસેના ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં તસ્કરોએ આતંક મચાવ્યો હતો. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા ભગવતીનગર સોસાયટી પાસેના ઓમકારેશ્વર મંદિર મહાદેવ મંદિરમાં તસ્કરોએ આતંક મચાવ્યો હતો. ચોરીના ઈરાદે મંદિરમાં ઘૂસેલા અજાણ્યા તસ્કરોએ મંદિરની અંદરની વસ્તુઓ તોડી ફોડી અને લૂંટફાટ કરી હતી. જો કે તેમને વધુ કિંમતી વસ્તુઓ ન મળતા તેઓએ મંદિરમાં લાગેલા CCTV કેમેરાના DVR, ડિજિટલ વિડીયો રેકોર્ડરની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. મંદિરના વહીવટકર્તાઓ અને સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ તસ્કરોએ મંદિરમાંથી અંદાજે 50,000 રૂપિયાથી વધુ કિંમતની વસ્તુઓની ચોરી કરી છે. આમાં દાનપેટીમાં રોકડા પૈસા, કેટલીક પૂજા સામગ્રી અને અન્ય નાની મોટી વસ્તુઓનો સમાવેશ થાય છે. ખાસ કરીને CCTV DVRની ચોરીથી પોલીસ તપાસમાં અડચણ ઊભી થઈ ગઈ શકે છે, કારણ કે તેમાં ઘટનામાં ફૂટેજ હોઈ શકે છે કે તસ્કરોની ઓળખમાં મદદરૂપ બની શકે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી.
આપણું નામ?
જી, આપણું નામ?
શશિકાંત જમનાદાસ રાણા છે મારું નામ.
આ સુરતની કઈ જગ્યા છે?
આ ઉધનામાં સમિતિ સ્કૂલની સામે માધવનું મંદિર છે, ઓમકારેશ્વર માધવ મંદિર.
શું થયું હતું?
ગઈકાલે રાત્રે 12 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધીમાં ચોરી થઈ છે. મંદિરની ઓફિસમાં જે તાળું તોડીને અંદર DVR બધું ચોરી ગયા છે. ઓફિસનો કબાટ તોડી નાખ્યો છે, એમાંથી બધી જ વસ્તુઓ લઈ ગયા છે. બહાર DVR, અંદર DVR મૂકેલું છે મંદિરની અંદર, તે પણ ચોરી ગઈ. કાલે 31 ડિસેમ્બર હતી એટલે કોઈ બી પોલીસવાળા આ બાજુ હતા નહીં, એટલે એ લોકો મોકાનો ફાયદો ઉઠાવી ગયા છે.
આ વર્ષમાં કેટલા વખત થઈ ગયું?
આ 2025ની સાલમાં ત્રીજી વાર આ ચોરી થઈ છે.
કઈ કઈ જગ્યા, ક્યારે ક્યારે ચોરી થઈ હતી?
એ મંદિરની દાનપેટી આખી એક વાર તો લઈ ગયા, ત્રણે ત્રણ દાનપેટી હતી તે ચોરીને બધું લઈ ગયા, તોડી ફોડીને લઈ ગયેલા. બીજી વાર આવેલા ત્યારે બધા આભૂષણો હતા જે મંદિરે.
ત્યારે પકડાઈ ગયા હતા કોઈ?
કોઈ પકડાયું નહીં આજ દિન સુધી. ને આ ત્રીજી વાર બી ચોરી કરી ગયા છે, પણ કોઈ પકડાયું નથી આજ દિન સુધી અમારા ત્યાં.
શું કહેશો, પોલીસની શું કામગીરી ઉપર શું કહેશો?
પોલીસવાળાને ત્યારે પણ અમે ફરિયાદ આપી કે પકડાઈ જશે એટલે તમને ત્યાં બોલાવી FIR કરાવી છે, પણ કોઈ હજી સુધી કોઈ પકડાયું નથી ને અમને કોઈ એનો કોઈ નિવેડો આવ્યો નથી હજી સુધી. આ ત્રીજી વાર ચોરી રહી છે, હજી ચોથી વારની રાહ જોઈ રહેલા છે હવે.
Bureau report, Janadesh news.